બેન, એ કૌભાંડ જ છે બેન, શું કહું તમને. ચાર પાંચ પાવડા ફેરાવે ને બાજુમાં દેશી દારૂ વેચાય છે, એ દારૂ પીને ત્યાં પડ્યા રહે છે. તો એ બે ત્રણ આવી એના લીધે આખો પ્રોજેક્ટ બંધ કરી દીધો. તમે કરોડો રૂપિયા નાખી દીધા તો શું કે તમારા બાપના હતા? અને અહીં ચાર પાંચ જણા હોય, પછી ફોટા પાડી લે, પછી એક વાર બેસીને કાં ચલમ પીએ છે અને કાં દારૂ પીએ છે, કામ થતું નથી. આ વ્યવસ્થા છે. હું તો કહું છું કે આ કોર્પોરેશનમાં કોઈ અધિકારીની પકડ જ નથી. મન ફાવે એમ જેવો માણસ એટલું ભ્રષ્ટાચાર કરે છે અને મન ફાવે એવી રીતે ચાલે છે.
રામનાથ મંદિરે જે દર્શનાર્થી આવ્યા છે તેમની સાથે જ સીધી વાત કરીએ. ખાસ કરીને રામનાથ મંદિર નજીક આટલી ગંદકી છે અને કેટલાય વર્ષોથી riverfront નો પ્રોજેક્ટ છે તે એમને એમ છે, તેના વિશે શું કહેશો?
પ્રોજેક્ટ તો riverfront નો પ્રોજેક્ટ તો બેન મોદી સાહેબ આપી ગયા છે, તે પછી રૂપાણી સાહેબ ગયા, હવે ભૂપેન્દ્રભાઈ આવ્યા, આનંદીબેન આવ્યા. એ કાંઈ થતું નથી, કાગળ ઉપર થાય છે, એમ નથી થતું. riverfront થાય ન થાય એ પછીની વાત છે. પહેલાં અહીં જે ગંદકી છે, આટલા મચ્છરો છે, અહીં મંદિરે કોઈ બેસી નથી શકતું, એ જો કોર્પોરેશન કરાવે ને તો સારું છે. કારણ કે અહીંયા કોર્પોરેશનના અધિકારી આવે છે, ફોટા પડાવીને વહી જાય છે. અહીંયા કોર્પોરેશનનો એક સ્ટાફ હું તમને દેખાડીશ, નદીમાં રોજ આવે છે, ચાર પાંચ પાવડા ફેરાવે અને બાજુમાં દેશી દારૂ વેચાય છે, એ દારૂ પીને ત્યાં પડ્યા રહે છે. જે એનો જે હોકરા ગેંગ કહે છે કે શું કહે છે, નદીમાં થોડાક આંટા મારે અને અહીં ચાર પાંચ જણા હોય, પછી ફોટા પાડી લે, પછી એક વાર બેસીને કાં ચલમ પીએ છે અને કાં દારૂ પીએ છે, કામ થતું નથી. એની ઉપર પ્રોપર કોઈ સુપરવાઇઝર હોય, કોર્પોરેશનના કોઈ અધિકારી હોય, એની સુપરવાઇઝિંગ કરે. કારણ કે બેન અંતે તો આ લોકોનો પગાર જે છે એ આપણા પૈસાથી જ જાય છે. આ લોકો ટેક્સ નથી ભરતા તો એના મકાન પાડી નાખે છે, હરાજી કરે છે, પણ એ પૈસાનો ગેરઉપયોગ કેટલો થાય છે આપ જોવો છો. આ તમે બધી તરફ જોવો, આપણે અવારનવાર કહેતા હોય છે, પણ આ જાડી ચામડીના લોકોને કંઈ તકલીફ નથી, કંઈ ખબર જ નથી પડતી. કોણ જાણે શું છે અને આ લોકોને મંદિર સાથે વાંધો કંઈ ખબર નથી પડતી. એટલી ગંદકી છે, કોઈ આવતું નથી. રાત્રે આ મંદિર 24 કલાક ખુલ્લું હોય, એટલા મચ્છર હોય છે, એટલી ગંદકી હોય છે કે વાત જવા દો, બેસી નથી શકતા માણસ, પૂજા નથી કરી શકતો, એટલી હાલત ખરાબ છે ગંદકીના લીધે. બીજું શું કહું આપને? આ બાજુમાં જો આ પાર્કિંગ છે, આ પહેલા પૂરમાં તણાઈ ગયું છે. અહીંયા અધિકારી આવીને એમ કહી ગયા કે 24 કલાકમાં અમે કરી દેશી, આ એક વર્ષ થઈ જશે. હવે ચોમાસાને 2 મહિના બાકી છે, આ વહેલી તકે થઈ જાય તો સારું છે. આમાં 2-3 દિવસે એક ભાઈ પડી જાય છે, કારણ કે કાંઈ આડું નથી, કાંઈ નથી, અંધારામાં બિચારાને ખબર ન હોય કે બ્રેકનું લાગ્યું હોય, સીધું આવીને પડી જાય છે. ઘણા અકસ્માતય થાય છે. પણ અહીંયા ક્યાં કોઈને ધ્યાન છે? આ મંદિર હવે શું છે કે હવે મને નથી ખબર પડતી કે મંદિરમાં કોઈને શું વાંધો છે, ભગવાન જાણે. પણ હવે આ કરે તો સારું, ભગવાન એને સદબુદ્ધિ આપે.
આ પહેલા ફેઝનો જે પ્રોજેક્ટમાં જે પહેલા પાસ કરવામાં આવ્યા હતા પૈસા, એને લીધે જે ગટરની કુંડીઓ બનાવવામાં આવી હતી, ત્યાર પછીથી કામ સ્ટોપ થઈ ગયું છે, તેના વિશે શું કહેશો?
બેન, એ કૌભાંડ જ છે બેન, શું કહું તમને. એ કુંડી જે બનાવી હતી અને કોઈ ભૂગર્ભ ગટરની, તમે સામાન્ય માણસ જો નદીની એકદમ વચ્ચે એનો કોઈ સપોર્ટ નથી, તો એ સ્વાભાવિક છે પાણીની તાકાતથી વહી જ જવાનું હતું. પછી તમે પહેલાં પ્લાનિંગ કરો, એને સાઈડમાં બનાવી હોત તો, જેમ કે એમ આ તો આપણે આપણી જોઈએ તો આપણી આ લેફ્ટ સાઈડ તણાઈ ગયું છે, એમ રાઈટ સાઈડ બધી ઊભી છે, તો એ બે તણાઈ ગઈ છે, એના લીધે આખો પ્રોજેક્ટ બંધ કરી દો. તમે કરોડો રૂપિયા નાખી દીધા તો શું કે તમારા બાપના હતા? કરોડો ખરબો રૂપિયા બગડી જાય પબ્લિકના. તમે એક પ્રોજેક્ટ કરો, પછી 60-70% પ્રોજેક્ટ થઈ જાય, પછી એને પડતો મૂકી દો. અરે ભાઈ, પૈસા કેના છે તમે જુઓ તો ખરા. આ rajkot ને આવા આવા અધિકારીઓ જ બરબાદ કરે છે. આ rajkot માં જે અવ્યવસ્થા છે, હું તો કહું છું કે આ કોર્પોરેશનમાં કોઈ અધિકારીની પકડ જ નથી. મન ફાવે એમ જેવો માણસ એટલું ભ્રષ્ટાચાર કરે છે અને મન ફાવે એવી રીતે ચાલે છે. તમે જો આ મહાનગર, આ rajkot સિટી, આ તમે હાલત જુઓ, આ નદીની હાલત જુઓ, સિટીની વચ્ચે છે. શું બધા આંધ્રા છે? આટલા ન્યૂઝ પેપરવાળા છે, આટલા છાપાવાળા છે, કાં લખતા નથી ભાઈ? તમને હપ્તા જોઈ છે? મને તો એવું છે છાપાવાળા હપ્તા ખાતા લાગતા લાગે, ન્યૂઝવાળા. નહીં તો આવું ન થાય ભાઈ, કારણ કે ધાર્મિક સ્થળ છે, ત્યાં ન થતું હોય તો બીજું શું કરીએ? આનાથી મોટી તકલીફ તો દુઃખ શું હોય? પાછા હિન્દુ રાષ્ટ્ર કીએ છે, હિન્દુ રાષ્ટ્ર બનાવવાનું છે, હિન્દુના નામે મત લઈએ છે. આ ભગવાન મહાદેવ શંકર હિન્દુ, આ અહીંયા હિન્દુની આસ્થા આ કોઈ ધ્યાન નથી રાખતું, તો આનો મતલબ શું છે ભાઈ? આમાં ક્યાં હિન્દુ રાષ્ટ્ર આવ્યું ભાઈ? પેલા એક મંદિર તો સ્વચ્છ કરો મારા બાપ. બોલો.
આ વખતેના બજેટમાં છે આ બ્યુટિફિકેશનનો અથવા riverfront નો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. 15 વર્ષથી આ પ્રોજેક્ટ છે તેમ છતાં હજુ પૂરો નથી થયો ને આ વખતના બજેટમાં તો તેનો કોઈ ઉલ્લેખ જ નથી. શું કહેશો તમે?
આમાં શું છે, પ્રોપર ગાઈડલાઇન્સ નથી. કોઈ અનુભવી મેયર આવે, સ્ટેન્ડિંગ ચેરમેન અનુભવી આવે, જેને ખરેખર ધર્મ સાથે rajkot સાથે લાગણી હોય અને ખરેખર એ ભ્રષ્ટાચારથી દૂર રહેતા હોય તો થાય. બાકી તો હવે શું છે બેન, ભગવાનના નામ લ્યો. આમાં શું છે, બધા પોતપોતાનું કરવા આવે છે. એને એમ છે કે હું 2.5 વર્ષ મેયર રહીશ, ઓલાને કેવું 2.5 વર્ષ સ્ટેન્ડિંગ રહું, એ પોતપોતાનું કરે છે. હું તમને કહું, છેલ્લે હમણાં મોટા પ્રોજેક્ટ વિજયભાઈ રૂપાણી હતા ત્યાં લગી પ્રોજેક્ટ મોટા મોટા થયા આપણા rajkotમાં. બધાને ખબર છે કે વિજયભાઈ રૂપાણી હતા તો આપણે સારું હતું કે મોટા મોટા પ્રોજેક્ટ આવ્યા, બધું સારું થયું. હવે કા હું તમને કહું, આ બધું મૂકો તમે, કુવાડવા રોડ ઉપર આપણે જાય છે, પુલ અધૂરા છે બેન, ટોલ ટેક્સ ચાલુ છે, પુલ અધૂરા છે. તો હવે શું કરી બેન? હવે પ્રોપર સારા માણસો જ્યાં લગી સત્તા ઉપર નહીં આવે, આ ભાજપ જે સારા માણસોને નહીં રાખે, અનુભવી સિનિયર સારા માણસોને મેયર બનાવે, સ્ટેન્ડિંગ બનાવે, તો એની સૂઝબૂછ, એનો અનુભવ કામ કરે અને તો આ rajkotનો સારો સરખો વિકાસ થાય. બાકી તો આવું ચાલે છે ને ચાલવાનું જ છે. શું કરીએ બેન?
રાજકોટમાંથી બે મુખ્યમંત્રી બન્યા હતા, એમાં પણ ભાજપમાંથી જ અને હજુ પણ ભાજપના જ સત્તાધીશો છે, તેમ છતાં પ્રોજેક્ટ આગળ નથી વધતો. તમને કયું કારણ જવાબદાર લાગી રહ્યું છે?
એમાં બેન, મને તો એવું લાગે છે કે થોડું અંદરો અંદરના ગ્રુપિઝિંગ એકબીજાને નડે છે અને અંદરો અંદર એકબીજા માટે ટાટિયા ખેંચ થાય છે. એ ન થવું જોઈએ. તમે તમારી પર્સનલ લાઈફમાં ગમે તે કરતા હોય, પણ વિકાસ છે, સૌરાષ્ટ્રનો વિકાસ છે એ અટકી ગયો છે. આની પહેલાં છેલ્લે આપણે મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ થયા એની પહેલાં સૌરાષ્ટ્રની કોઈ ગણતરી નહોતી, સૌરાષ્ટ્રમાં કોઈ સારા પ્રોજેક્ટ નહોતા આવતા. આમ કેશુભાઈ આવ્યા, વિજયભાઈ રૂપાણી આવ્યા, તો આપણે એમ્સ મળી ગયું, સારું રેલવે સ્ટેશન બને છે, સારું આપણું બસ સ્ટેન્ડ બન્યું, આ બધા સારા સારા પ્રોજેક્ટ થયા. તો તમે જુઓ, અત્યારે પહેલાં અમદાવાદ કોઈક માનો દીકરો જતો તો એની માં દીવાની માનતા કરતી કે મારો દીકરો સાંજે ઘરે આવે. અત્યારે આ સારી સૂઝબૂઝથી કેશુભાઈ પટેલ હોય કે વિજયભાઈ હોય, સારા 4 ટ્રેક, અત્યારે 6 ટ્રેક રોડ થઈ ગયા છે, તો એની સારી સૂઝબૂઝ હતી તો થયું છે. બાકી હવે લે ભાગુ માણસો આવી જાય છે તો શું કરી બેન? સારા માણસો આવે તો કામ સારું થાય ને કરે જ છે, પણ હવે શું કરીએ, આમાં નથી થતું. અમારા ગોવિંદભાઈ પટેલ ધારાસભ્ય હતા, અહીંયા લાઇટની તકલીફ હતી, એની ગ્રાન્ટમાંથી આ હાઈમાસ તમે જુઓ એને નખાવેલું છે, આ રોડ એની ગ્રાન્ટમાંથી નાખેલા છે. સૌથી પહેલાં આ નદીમાં એ એના ખર્ચે એને એક મહિનો જે હિટાચી હલાવીને, ડમ્પર હલાવીને નદી સાફ કરી હતી. બરોબર છે. એવા લોકો સત્તામાં નથી, તમે શું કરીએ? નદી મને કેવું ન પડે, એ અવારનવાર મંદિર માટે, નદી માટે હજી એ લોકો કહે જ છે, પણ હવે ઉપરથી જ શું છે કોણ જાણે, વાંધો કાંઈ ખબર નથી પડતી. અને કરે તો સારું છે. ને રાજકોટનું મુખ્ય મંદિર કહેવાય, રાજકોટને 420 વર્ષ થયા, આ મંદિરને હજારો વર્ષ થયા, આદિ અનાદિ છે ભાઈ. આ મંદિર ખબર પડી એને 800 વર્ષ થયા છે. rajkot વૈશ્વ એને 425 વર્ષ થયા હશે, પણ આ મંદિર જે છે ને સાહેબ, એ 825 વર્ષ તો ખબર પડી છે કે આ છે અહીંયા, આદિ અનાદિ છે. તો રાજકોટની શાન કહેવાય, પૌરાણિક મંદિર કહેવાય અને સ્વયંભૂ દાદા છે, તો એની મર્યાદા માટે થોડુંક કામ કરે તો સારું કહેવાય. અમે તો અમારી એવી લાગણી છે.
તમને તેની સાથે આ દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રાજકોટમાં સ્વચ્છતા કહેવામાં આવે છે, શું આ rajkot સ્વચ્છ છે? ખાસ કરીને આરોગ્યની વાત કરતા હોય છે, સ્વચ્છતાની વાત કરતા હોય છે, ત્યારે આ નદીમાં તમે જોઈ શકો છો કે નાના નાના બાળકો છે તે નાહી રહ્યા છે ને કચરો વીણી રહ્યા છે. શું આ જવાબદારી કોર્પોરેશનની નથી? નાના બાળકો છે એ તેનું આરોગ્ય સાથે કંઈ પણ થશે અથવા તેને કંઈ થશે તો જવાબદાર કોણ રહેશે? અને ખાસ જે સ્વચ્છતાની વાત કરે છે મનપા, તો શું મનપા આ કામગીરી કરી રહી છે? તેનું આ ઉદાહરણ છે, આવી રીતના કામ કરવાનું હોય છે? નદી પણ છે તેમાં કેટલો કચરો છે ને અહીંયાના લોકો પણ કહી રહ્યા છે કે તેની સ્વચ્છતા કરવામાં નથી આવતી.
ખરેખર એક કહેવાય કે આવી રીતના જો સ્વચ્છતા અને મનપા છે આટલું બજેટ ફાળવતી હોય છે, સ્વચ્છતાનું ફાળવે છે, આરોગ્યનું ફાળવે છે, પરંતુ આ તમે જે દ્રશ્યો જોયા તેના પરથી લાગે છે કે મનપા શું ખરેખર કામ કરે છે ને આ પ્રશ્નો આજકાલના નથી, વર્ષોથી આ પ્રશ્નો છે ને એનો કદાચ એનો જવાબ છે મનપાના જવાબદાર અધિકારીઓ પણ નહીં આપે, કારણ કે ક્યાંક ને ક્યાંક લોકો કહી રહ્યા છે કે તેઓની સાઠગાંઠ અને તેમની આળસને લીધે આ કામ અટકેલું છે, આ પ્રોજેક્ટ અટકેલો છે.